એક કંપનીમાં એક બહુ મોટું મશીન બગડી ગયું. એક એન્જિનિયરને બોલાવવામાં આવ્યા અને અડધો કલાક સુધી એમને બધું જોયું. એક નાની હથોડી મંગાવી અને એક જગ્યાએ ટક કર્યું, મશીન કરોડોનું ચાલુ થઈ ગયું. પેલા એન્જિનિયરે બિલ મોકલ્યું એક લાખ રૂપિયાનું. કંપનીએ બાયફર્ગેશન માંગ્યું કે સર, જણાવો તો ખરા, એક લાખ રૂપિયા શાના? સામે એન્જિનિયરે જવાબ લખ્યો કે એક રૂપિયો હથોડી મારવાનો અને નવ્વાણું હજાર નવસો નવ્વાણું રૂપિયા હથોડી ક્યાં મારવી એના જ્ઞાનનો. પેરેન્ટિંગની દુનિયામાં પણ આવું જ થાય છે. બાળકો ગુસ્સો કરે છે, જીદ કરે છે, તોફાન કરે છે, મોબાઈલ મૂકતા નથી, ભણતા નથી, અસભ્ય અસંસ્કારી વર્તન કરે છે. બાળક બગડે છે. માતા પિતા પાસે હથોડી પણ છે, મારવાની શક્તિ પણ છે, પણ ક્યાં હથોડી મારવીને ખબર નથી પડતી. એટલે અમે ઇન્ટરનેશનલ ત્રીસ પેરેન્ટિંગ સ્કિલ્સ ફેબર મેઝલિસ વર્કશોપ્સની ગુજરાતીમાં લાવ્યા છીએ. તમારા બાળકને ઉન્નતિના શિખર સુધી પહોંચાડવા આજે જ અમારો સંપર્ક કરો. Parenting Veda mobile application download કરો.